સુરતના કાપોદ્રામાં ભોકમી ઓફિસના હેડ કોન્સ્ટેબલ પર હુમલાનો મામલો, પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. હુમલાખોર દિવ્યેશ કસલા, મોહિત બાંભરોલિયા અને વિજય વઘાસિયાની ધરપકડ. દિનેશ કસલા કારનો ચાલક હતો, જ્યારે અન્ય બે લક્ઝરી બસમાંથી ઉતરી અને હુમલો કરનાર આરોપીઓ હતા. પોલીસકર્મી ઓફિસના હેડ કોન્સ્ટેબલ સીપીના પીએ અક્ષય આહિર પર હુમલો કરાયો હતો. સીપી ઓફિસમાં ઘરે પરત ફરતી વેળાએ વરાછા રોડ પર ભારે ટ્રાફિક હતો, જે ટ્રાફિકને હળવું કરવા હેડ કોન્સ્ટેબલ વાહનમાંથી નીચે ઉતર્યા હતા, ત્યારે આ દરમિયાન માથાકૂટ થઈ હતી અને બે ઈસમોએ પંચ વડે નાકના ભાગે માર માર્યો હતો, જ્યારે અન્ય બેએ ગળું દબાવી રાખ્યું હતું.
કીધું જ નથી કે અમારે આપશે.
મારી લેવાનું, નહીં ચલાવે તો નહીં ચલાવે.
તો પછી બહાર જતો રહે ને તું, બહાર જતો રહે, જા.
મેં બીજા કામમાં
તો પછી બહાર જતો રહે ને તું, બહાર જતો રહે, જા.
મેં બીજા કામમાં.